નગરનું રૂપ સ્વરૂપ બદલાઈ ગયું.
થઈ ગયું ઓકે. જય માતાજી ભગાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી પ્રિતેશભાઈ, જય માતાજી તમામ મિત્રોને જય માતાજી. આજે ઘણા દિવસે લાઈવ થયો. પહેલાં તો સર્વપ્રથમ આપ સૌને જય માતાજી, જય ભવાની. આપ સૌ કોઈને એક સમાજ માટે એક વાત ઘણા દિવસથી દિલમાં હતી, એટલે કહેવા માંગતો હતો. એટલે આજે થયું કે સમાજ વચ્ચે લાઈવ થઈને આવીએ અને સમાજને એક સારો મેસેજ આપીએ. જો સમાજ શું કહેવા માગે છે એના ઉપર એ જાણવું છે, સમાજના યુવાધન શું વિચારે છે એ વાત ઉપર એ જાણવું હતું. અને સમાજની અંદર જે આગેવાનો આપણા છે એ લોકોની વિચારધારા શું છે એ કહેવી હતી. હાલ જ્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા વીસ તારીખે અંબાજી ખાતે થી એકતા યાત્રા નીકળવા જઈ રહી છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ શ્રી અલ્પેશજી ઠાકોર દ્વારા આ એકતા યાત્રા કાઢવામાં આવી રહી છે.
એકતા યાત્રા એટલે કે એકતા, કે તમામ લોકોને સાથે લઈને ચાલવાનું. એકતા એટલે કે ખરા અર્થમાં તમામ સમાજમાં રહેલી કુરીતિઓ દૂર થાય, સમાજમાં રહેલા આપણા ભાઈઓ એક થાય અને સમાજના આગેવાનો એક થાય. સમાજમાં નીચે તો હું ઘણું ફરું છું, એટલે તમામ યુવાનોના મોઢે એક જ વાત છે, પરંતુ ઉપર બેઠેલા આગેવાનો કે જે ક્યાંક ને ક્યાંક પોતાની નાની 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 એવી લાંછાઓમાંથી ઉપર નથી આવતા, એ આગેવાનોને એક થવાની જરૂર છે. સમાજના યુવાનો તમામ રીતે દોડવા તૈયાર છે ને રાત દિવસ જોવે છે એ લોકો. એકતા યાત્રા અલ્પેશજી જ્યારે કાઢવા જઈ રહ્યા હોય તો તહે દિલથી મારો ફૂલ સપોર્ટ છે અને સમાજના યુવાનો જે હજારોની સંખ્યામાં જોડાશે એ ખ્યાલ છે તમામ લોકોને. કારણ કે અલ્પેશભાઈ, હું તમને એક બે મિનિટ પહેલાં જ્યારે હું ઓનલાઈન થતો હતો ને થોડું લેટ થયું, કારણ કે એબીપી અસ્મિતા ઉપર એક મેં લેખ જોયો કે અલ્પેશભાઈનું આવ્યું, એટલે હું થોડું જોવામાં મારે થોડું લેટ થઈ ગયું કે અલ્પેશભાઈ કે તમામ લોકો આગેવાન તો બની ગયા, આગેવાન બનીને લોકો ધારાસભ્ય બી બની જાય છે. આ એ અલ્પેશ ઠાકોરનું મેં બે મિનિટ પહેલાં એક એબીપી અસ્મિતા ઉપર જોયું, તો એની અંદર જ્યારે પ્રમુખ સાહેબનો એક શબ્દ સાંભળીને મને લાગ્યું કે જે માણસને ધારાસભ્ય બન્યા પછી પણ સમાજની ચિંતા છે. જો એમને સમાજની ચિંતા ન હોત તો એ બોલત શેના માટે પાર્ટી વિરુદ્ધ? લોકોની જેમ ધારાસભ્ય બનીને એમને પર પાર્ટીની ચમચાગીરી કરતા આવડે છે, પરંતુ સર્વપ્રથમ એમને એમનો સમાજ છે. એ જ રીતે હું મારા તમામ આગેવાનોને કહેવા માંગુ છું કે જે લોકો અત્યારે બે હજાર પંદરમાં જે ઠાકોર સેના હતી એ ઠાકોર સેના હું પાછી જોવા માંગુ છું. બે હજાર ચૌદ, તેર, બારમાં જે આપણી ઠાકોર સેના ચાલતી હતી એ તમામ આગેવાનો પાછા આવે. તમામ આગેવાનોને હું ચેતન ઠાકોર બે હાથ જોડીને વિનંતી કરું છું, જો કોઈને નાનું મોટી ભૂલ હોય તો હું પગે પડીને માફી માંગવા તૈયાર છું. જ્યારે અલ્પેશભાઈ તમને લોકોને સામેથી બોલાવે છે, તમને લોકોને એકતા યાત્રાઓની અંદર જોડાવાનું આહવાન કરે છે, તો નાની મોટી વાતો ભૂલીને સમાજ માટે એક થાવ.
હું અભિજીતસિંહ બારડ હોય, મેલાજી હોય, રાજભા ઠાકોર હોય કે પછી રમેશ કાકા હોય, તમામ લોકોને કહેવા માગું છું કે આપ સૌ કોઈ એકતા યાત્રામાં જોડાઓ. અને એકતા યાત્રા એ ખરેખર એ એકતા યાત્રા એટલે ઠાકોરોની એકતા બતાવવાની છે આપણે, કે આપ સૌ લોકો એક થાવ આગેવાનો અને એક મંચ ઉપર આવો, જે એકતા યાત્રા છે. આપ સૌ કોઈને હું કહેવા માંગુ છું, જ્યારે જો કોઈને લોકો કહે કે અલ્પેશ ઠાકોરને રાજકારણની પડી છે, જો અલ્પેશજી ઠાકોરને ખરેખર રાજકારણની જ પડી હોત તો આજનું સ્ટેટમેન્ટ એ પાર્ટી વિરોધી ન હોત. એમને ખાલી ને ખાલી કીધું છે કે સમાજના આગેવાનોની અવગણના. તો સાહેબ, આપ પોતે વિચારી શકો છો કે જો સમાજની અવગણના એ માણસને ન ગમતી હોય, એનાથી વિશેષ તો હવે મારે કંઈ કહેવાની જરૂર નથી આપને. આપ સૌ કોઈ સમજદાર છો. બસ એકતા યાત્રામાં આપ સૌ લોક જોડાઓ. નાના મોટા મંડળો હોય, નાના મોટા ટ્રસ્ટો ચાલતા હોય, નાના મોટા આગેવાનો, તમામ આગેવાનો એક મંચ પર આવો. નાની મોટી સમૂહ લગ્નની સમિતિઓ હોય તો તમામ લગ્ન સમિતિઓને હું કહેવા માગું છું કે આપ સૌ કોઈ જોડાઓ આની અંદર એકતા યાત્રામાં, અને એકતા યાત્રાને બને તેટલી સફળ કરો. આ કોઈ એકનું નથી, આ સર્વ સમાજનું છે. આનું માધ્યમ બન્યું છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. તેના થકી આપણે સૌ કોઈએ એક થવાનું છે. તેના થકી આપણે આપણા સમાજની એકતા બતાવવાની છે. અને સમાજની એકતા જો હશે ને તો સાહેબ, હું માનું છું ત્યાં સુધી અચ્છા અચ્છા લોકો પગે લાગશે. અને તમામ સમાજના, ચાહે એ બહાર બેઠા હોય કે અંદર બેઠા હોય, સરકારમાં બેઠા હોય કે વિરોધમાં બેઠા હોય, પણ હાલ સૌથી ખરેખર જરૂરિયાત હોય.